નવરાત્રી એટલે શક્તિની ઉપાસનાનો પર્વ. જપ, તપ અને ઉત્સવનો પર્વ. માની આરાધનાનો પર્વ. દેશમાં ક્યાંય પણ નવરાત્રી સૌથી સુંદર રીતે ઉજવાતી હોય તો તે છે ગુજરાત. ગુજરાતમાં નવરાત્રી ધામધૂમથી ઉજવવામાં આવે છે. નવરાત્રી એ ગુજરાતના મુખ્ય તહેવારોમાંનો એક તહેવાર છે અને શક્તિના ઉપાસકો 9 દિવસનું વ્રત ધારણ કરીને નવરાત્રી દરમિયાન ગરબા દ્વારા શક્તિની ઉપાસના કરે છે અને ખેલૈયાઓ મન મૂકીને આ પર્વે ગરબે ઘૂમે છે. ત્યારે આજરોજ અમરેલીમાં આવેલ તુલસી પાર્ટી પ્લોટમાં સરદાર પટેલ ગ્રુપ તેમજ સુખનાથ મંદિર ચોક યુવક મંડળ દ્વારા આયોજિત થન ગનાટ રાસ રમઝટ 2024નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ નોરતે આયોજકો તેમજ ખેલૈયાઓ દ્વારા આરતી કરી માની ઉપાસના કરી હતી. આયોજકો દ્વારા ખેલૈયાઓ માટે મેડિકલ સુવિધાથી લઈને ફાયર સેફ્ટીની સુવિધાઓ પણ કરવામાં આવી છે, જેથી કરીને કોઈ પણ અઘટિત ઘટના ન બને તેની સુરક્ષાની ખૂબ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ વિશાળ ગ્રાઉન્ડ અને બહેનોની સુરક્ષા માટે પોલીસ ગણ તેમજ આયોજકો ખડે પગે સુરક્ષા આપી રહી છે. ત્યારે ટ્રાફિકની સમસ્યા ન સર્જાય માટે પાર્કિંગની પણ ખૂબ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. Bureau report Bharati Solanki, Amreli.